જય સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ રાજેશ આયરે અને શ્રી રંગ રાજેશ આયરેના માધ્યમથી દિવ્યાંગજનો માટે ખાસ પ્રેરણાદાયક ગુજરાતી ફિલ્મ કનુભાઈ the great નિહાળવાનું આયોજન કરાયું હતું. ઇલોરા પાર્ક વિસ્તારમાં આવેલા મૂવી ટાઈમ સિનેમા ખાતે આ ફિલ્મ દિવ્યાંગજનોને પરિવાર સાથે અને બાળકોને દર્શાવવામાં આવી હતી. આ ગુજરાતી ફિલ્મ દિવ્યાંગો માટે ખૂબ જ સુંદર કામ કરી રાષ્ટ્રીય સ્તરે એવોર્ડ મેળવનાર કનુ બાપા પર બનાવવામાં આવી હતી. દિવ્યાંગ વ્યક્તિ આત્મવિશ્વાસથી ગમે તેટલા ઊંચાઈના સ્તર પર પહોંચી શકે છે તેવી પ્રેરણા આપી આ ફિલ્મ દિવ્યાંગજનોને બતાવવાનો વિચાર રાજેશભાઈને આવ્યો હતો. દિવ્યાંગ ગરબા હોય કે સમૂહ લગ્ન ઉત્સવ, હંમેશા રાજેશભાઈ આયરે દિવ્યાંગોની સેવા માટે તત્પર રહેતા હોય છે. ત્યારે આજે 100 ઉપરાંત દિવ્યાંગજનોએ પરિવાર સાથે ફિલ્મ નિહાળવા માટે સિનેમાગૃહ પહોંચ્યા હતા. દિવ્યાંગો સાથે શિક્ષણ સમિતિના વિદ્યાર્થીઓ પણ ફિલ્મ જોવા માટે સિનેમાગૃહ પહોંચ્યા હતા. ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક અને રાવપુરા બેઠકના ધારાસભ્ય બાલકૃષ્ણ શુક્લની ખાસ ઉપસ્થિતિમાં દીપ પ્રગટાવી સાથે કાર્યક્રમ શરૂ કરાયો હતો. દીપ પ્રગટાવ્યામાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ મિનેશ પંડ્યા, કનુભાઈ the great મૂવીના કલાકાર રેના સોમિયા, વનરાજ સિસોદિયા, કનુભાઈ આયોજક રાજેશ આયરે, યુવા કોર્પોરેટર શ્રી રંગ રાજેશ આયરે, પૂર્વ કોર્પોરેટર પૂર્ણિમાબેન આયરે, દિવ્યાંગ વડીલો અને બાળકો જોડાયા હતા. જે બાદ સૌ કોઈ સિનેમાગૃહમાં સ્થાન લીધું હતું. આ તબક્કે જય સાઈનાથ ટીમ અને રાજેશભાઈનો દિવ્યાંગોને આભાર વ્યક્ત કર્યો હતો. મહાનુભાવોનું પુષ્પગુચ્છ સાથે સ્વાગત બાદ ફિલ્મ શરૂ થઈ હતી. દિવ્યાંગોને પ્રોત્સાહિત કરવા અને રાજેશભાઈ આયરે અને જય સાઈનાથની ટીમના આ સુંદર કાર્યને વધાવવા માટે વડોદરાના મેયર પિંકીબેન સોની, ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, વડોદરા મહાનગરપાલિકાના શાસક પક્ષના દંડક શૈલેષ પાટીલ પણ ફિલ્મ નિહાળવા માટે સિનેમાગૃહ ખાતે પહોંચ્યા હતા અને આયોજકોને અભિનંદન પાઠવ્યા હતા. કનુભાઈ the great આધારિત છે દિવ્યાંગોના મસીહા તરીકે ઓળખાતા અને દિવ્યાંગો માટેની દુનિયાની સૌથી મોટી મદદગાર સંસ્થા ડિસેબલ વેલફેર ટ્રસ્ટ ઓફ ઇન્ડિયાના સંસ્થાપક અને ભારત સરકાર દ્વારા પદ્મશ્રી એવોર્ડ અને ગુજરાત સરકાર દ્વારા ગુજરાત ગૌરવ એવોર્ડથી સન્માનિત થયેલા સેવાનાયક એવા સુરતના પદ્મશ્રી કનુભાઈ ટેલરના જીવનના પ્રેરણાદાયક અને રોચક પ્રસંગો પર આધારિત છે. જીવનમાંથી રસ ગુમાવીને તદ્દન નિરાશ થઈ ગયેલા લોકોના જીવનમાં એક નવો જ જોશ ભરી નાખનારી આ અર્થપૂર્ણ અને મનોરંજક ફિલ્મનું નિર્માણ રુદ્ર મોશન ફિલ્મ્સના બેનર હેઠળ થયું છે અને ફિલ્મના પ્રસ્તુતકર્તા તરીકે વનરાજ સિસોદિયા ફિલ્મ્સ છે. ફિલ્મના મુખ્ય નિર્માતા ડૉક્ટર મહેન્દ્રસિંહ પરમારે આ પ્રોજેક્ટના નિર્માણમાં કોઈપણ જાતની બાંધછોડ નથી કરી અને સમાજમાં તથા ગુજરાતી ફિલ્મ ક્ષેત્રે એક નવી રાહ કંડારવાની ભરપૂર કોશિશ કરી છે.
સૌપ્રથમ પદ્મશ્રી એવોર્ડી, સેવા નાયક અને દિવ્યાંગોના મસીહા શ્રી કનુભાઈ ટેલરના અનોખા અભિયાનમાં સહભાગી બનીશું તો જ શ્રી કનુભાઈ ટેલરની નિસ્વાર્થ સેવાઓને સાચી આદરાંજલિ મળશે.
કનુભાઈનો આભાર કે જેમને સમગ્ર દેશભરની અંદર, ખાસ કરીને ગુજરાતની અંદર, કે જે જ્યારે કોઈને રિઝર્વેશન એટલે કોઈ દિવ્યાંગોને પૂછતું નહોતું અને એમના માટે બેસવાની જગ્યા નથી, તો એના માટે એક આંદોલન કરીને બેસવાનું રિઝર્વેશન કરે, રેલવે હશે કે સાથે સાથે બસ હશે. અને આજે તો એવું થયું છે કે જે પોતે પથારીથી માંડીને આજે તમે જોઈએ કે રસ્તાથી માંડીને આજે પદ્મશ્રી સુધી જે જે લોકો જેમનું યોગદાન છે, જેમનો આમનો આશીર્વાદ છે, વડાપ્રધાનશ્રીનો બી આભાર માનવો જોઈએ કે જેમને દિવ્યાંગ શબ્દ તો આપ્યો, પણ એની સાથે સાથે આજે એ જ કનુભાઈ ગ્રેટ એટલા માટે થયા કે કનુભાઈએ લોકો માટે લડ્યા. કનુભાઈ એમનું રિઝર્વેશન દિવ્યાંગોનું સફળ કરાયું, સાથે સાથે રેલવેનું છે અને આજે એમની શાળા, કોલેજો, હોસ્પિટલો, એટલે કનુભાઈ is the great. એટલે કનુભાઈ ટેલરમાંથી આજે કનુભાઈ ગ્રેટ બન્યા. અને આજે એને આધારિત અમારા વનરાજભાઈ અને રુદ્રાજભાઈ, અનિરુદ્ધભાઈ અને તમામ પ્રોડ્યુસર ડાયરેક્ટરનો આભાર માનું છું કે એમના એક પિક્ચર કોઈ પણ એમ જાણે છે કે આવું પિક્ચરની અંદર કેટલો થાય, પણ લોકો સુધી એક મેસેજ આપવા માટે, લોકોને એક મોટિવેશન કરવા માટે આજના પિક્ચરનું આયોજન કરવામાં આવે છે. પિક્ચરની અંદર એને મોટિવેશન આપવા માટે વડોદરા શહેર દ્વારા મારા દ્વારા શ્રીરંગ આયરે, પૂર્ણિમાબેન, મારા વિસ્તારના, અમારા વોર્ડના અમારા પરેશભાઈ, સાથે અમારા ગોપાલભાઈ, અમારા શિક્ષણ સમિતિના વિજયભાઈ, આ વડોદરા શહેર શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી મિનેશભાઈ, બાળુભાઈ શુક્લા, જે ગુજરાત સરકારના વિધાનસભાના દંડક અને રાવપુરાના ધારાસભ્ય હોવા, એ પણ મોટિવેશન આપવા અહીંયા છોકરાઓ માટે આવ્યા છે. સૌ લોકોનો આભાર માનું છું. અને સાથે કે જે પોતે કલાકારો છે એવા વનરાજભાઈ, સાથે અનિરુદ્ધભાઈ અને અમારા રુદ્રભાઈ, તો સૌ લોકોને પણ વંદન કર્યું છે કે આવું મોટિવેશન ફિલ્મ લોકો સુધી મૂકી છે. શિક્ષણ સમિતિના જે બાળક છે, જે દિવ્યાંગ છે, નાના બાળકો છે ને સાથે સાથે વાલીઓને પણ એક મેસેજ જાય. અને આપણે આ ફક્ત દિવ્યાંગો માટે નહીં પણ દરેક લોકો માટે પણ આ એક મેસેજ છે અને એક જોવાલાયક પિક્ચર, તો આપ પણ જોશો. અને આજના દિવસે સૌ લોકોએ, જે કોઈ પણ લોકોએ આની અંદર આ ટોકીસથી માંડીને સૌ લોકોને પણ અમે આભાર માનીએ છીએ. વંદે માતરમ, ભારત.